અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગોપાલગ્રામમાં મોડી રાત્રે રહેણાંકી મકાન ધરાશયી થયું. જૂનવાણી મકાન ધરાશયી થતા મકાન માલિક કાટમાળ નીચે દટાયા. ઈજાગ્રસ્ત ધીરુભાઈ જેઠવાને હોસ્પિટલ ખસેડતા પહેલા મોત થયું. સરકારી તંત્ર ઘટના સ્થળે પહોંચ્યું.
તે દિવસે પર વાત થઈ તો કે ભાઈ છે એમ. ચાલુ થાય. પડે એવી તો પરિસ્થિતિ નથી, પણ કઠણાઈ હતી.
આજે ધારી તાલુકાના ગોપાલગ્રામની અંદર એક જૂનવાણી મકાન અચાનક જ ધરાશય થતા મકાનમાં એક વૃદ્ધ જે એકલા જીવન ગાળતા હતા, ધીરુભાઈ જેઠવા, એ મકાન ધરાશય થતાં અંદર દટાઈ ગયેલ અને ચારે બાજુ અફડાતફડી મચી જતા સરપંચ શ્રી હરેશભાઈ વાળાને જાણ થતાં તાત્કાલિક દોડી આવી ગામ લોકોની મદદથી પીડિત ધીરુભાઈ જેઠવાને કાટમાળ આઘો ખસેડીને કાઢવામાં આવ્યા. જે લોહી લુહાણ હાલતમાં હતા તેમને તાત્કાલિક 108ને જાણ કરી સારવાર અર્થે હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. આ મકાન મોડી રાત્રે આજે ધરાશય થયું હતું અને જર્જરિત મકાન હતું.